નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. બાવળાની નગરપાલિકામાં બાવળા નગરજનો દ્વારા તાળાબંધી કરવામાં આવી. બાવળા નગરપાલિકા દ્વારા આ પાણીનો અત્યાચાર સુધી કોઈ નિકાલ ન કરવામાં આવતા આવાસ યોજનાના નગરજનો દ્વારા બાવળાની નગરપાલિકામાં તાળાબંધી કરવામાં આવી હતી. વરસાદ ક્યારનો પણ વિરામ લીધો છે, તેમ છતાં ઘણી બધી જગ્યાએ પાણી ભરાયેલા છે. ત્યારે બાવળામાં આવેલ બળિયાદેવ વિસ્તાર અને તે વિસ્તારમાં આવેલ વિવેકાનંદ ચલોડા રોડ પર આવેલ સરકારી આવાસ યોજનાના રસ્તા પર છેલ્લા 20 દિવસથી કેડસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે અને જ્યાં સુધી આનો નિકાલ ના થાય ત્યાં સુધી તાળાબંધી નહીં ખોલવામાં આવે તેવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. છેલ્લા 20 દિવસથી ત્યાંના સ્થાનિકો લોકો નોકરી ધંધાઓ અને બાળકો સ્કૂલે જઈ શકતા નથી, જેના કારણે ત્યાંની પબ્લિક ભારે હેરાન પરેશાન થઈ ગઈ છે અને અંતે તેમને આ તાળાબંધીનો નિર્ણય લીધો હતો. તાળાબંધી કરાતા બાવળા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત બાવળા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસના સમજાવ્યા છતાં પબ્લિક માની ન હતી. જ્યાં સુધી ચીફ ઓફિસર આવી તેનો કોઈ ઉકેલ ન લાવે ત્યાં સુધી લોક નહીં ખોલવા સ્થાનિકોએ જણાવ્યું હતું. બાવળા નગરપાલિકા ચીફ ઓફિસર આવ્યા બાદ નગરપાલિકાના લોક ખોલવામાં આવ્યા હતા. બાવળા નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા હાલ પૂરતો પાણીનો નિકાલ કરવા માટે બાંયધરી આપી હતી અને ત્યાર પછી યોગ્ય નિરાકરણ કરીને કાયમી નિરાકરણ લાવવામાં આવશે તેવું ત્યાંના સ્થાનિકોને ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
20 દિવસથી આવાસ યોજનામાં પાણી ભરાયેલું છે, તેનો કોઈ રસ્તો થતો નથી. નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર અને મામલતદારનો વહીવટ હોવા છતાં, વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો કોઈ પણ જાતનો જવાબ આપતા નથી અને લોકો 20 દિવસથી નોકરી ધંધા વગર બેરોજગાર થઈને રહે છે. બાળકો સ્કૂલે જઈ શકતા નથી. તે છતાંય બાવળા નગરપાલિકા વત્તા મામલતદાર કોઈ પણ જાતનો કોઈ જવાબ આપતો નથી. ત્યાં
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.